મુંબઈના નાલાસોપારામાં માસૂમ બાળકી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરી આરોપી નાસી ગયો હતો, જેથી મુંબઈ પોલીસ તપાસ ચલાવી રહી હતી, પરંતુ આરોપી ભાગીને સુરત આવી ગયો હતો, જેથી સુરત પોલીસે આરોપીને ઝડપી લઈને મુંબઈ પોલીસને સોંપ્યો હતો. મુંબઈમાં સાત વર્ષની બાળકી જોડે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનારા નરાધમની સુરતથી ધરપકડ કરવામાં આવી છે. મુંબઈ નાલાસોપારા ખાતે માસૂમ બાળકી જોડે બનેલી ઘટનામાં આરોપી સુરતથી ઝડપાયો હતો. ઉધના રેલવે સ્ટેશન નજીક આવેલ ડિંડોલી બ્રિજ નીચેથી ધરપકડ કરી હતી. તેરમી ફેબ્રુઆરીના રોજ મુંબઈમાં નાલાસોપારા ખાતે ઘટના બની હતી. માસૂમ બાળકી એપાર્ટમેન્ટ નીચે એકલી રમી રહી હતી, તે વેળાએ અજાણ્યા ઈસમનું બાળકી અપહરણ કરી લઈ ગયો હતો. એપાર્ટમેન્ટની ટેરેસ પર લઈ ગયા બાદ કુકર્મ આચર્યું હતું. બાળકીએ બૂમાબૂમ કરી મૂકતા આરોપી ભાગી છૂટ્યો હતો. મુંબઈના મીરા ભાઈંદર આચોડે પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો, જે ગુનામાં ફરાર આરોપીને ઝડપી સુરત ક્રાઇમ બ્રાન્ચે ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. આરોપીનો કબજો મુંબઈ આરોપીનો કબજો મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ યુનિટ ટુને સોંપવામાં આવી હતી. આરોપી બગાવત શંકર મારવાડી જૂના કપડાં લે વેચનું કામ કરે છે. વધુ તપાસ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.